તરફ બધા જ એંગલના, ક્રોસ એંગલના કેમેરા, દાદરમાં મેઇન રોડ ઉપર, આ હોલમાં અને મારે બેસવાની જે ચેમ્બર છે એ પણ હમણાં તમને બતાવું. પણ કંઈ પણ કામ હોય તો મારી બધાને વિનંતી છે કે સીધા ઓફિસે જ બધા જો આવશે તો અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે, લેખિતમાં આપી શકાશે, કાગળ લખી શકાશે, પ્રિન્ટ કરી શકાશે, બધું જ કામ. કેમ કે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે. કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનો એક કેસ બને, એની ફાઇલ બને, પછી એની ઉપર ફોલોઅપ લેવાય, એ બધું કામ ઓફિસથી સારી રીતે થઈ શકે. ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે, કેમ કે ધારો કે કોઈએ ફોન કર્યો, આપણે એ વાત સાંભળી, પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા, હું કોઈ બીજા કામમાં લાગી ગયો, ફાઇલ મેનેજ થઈ નહીં. અહીંયા જે કોઈ લોકો આવે છે એમની એક ફાઇલ બને છે, જેથી કરીને ફોલોઅપ લઈ શકાય, ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું. તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે. એક વખત ફરીથી આપણી ઓફિસ અહીંથી બતાવી દો. આવી રીતે અહીંયા આવીને આ બધી બહેનો છે, ભાઈઓ છે, કોમ્પ્યુટરો, પ્રિન્ટરો, સ્કેનરો, બધી જ વ્યવસ્થા છે, જેથી કોઈ પણ નાના મોટું કામ હોય, મામલતદાર ઓફિસને લગતું કામ, ટીડીઓને લગતું કામ, આરએફઓને લગતું કામ, વીજળી વિભાગને લગતું કામ, રોડ વિભાગને લગતું કામ, નગરપાલિકાને લગતું કામ, જિલ્લા કક્ષાનું કશું પણ નાનું મોટું કામ છે, એની રજૂઆત આ ઓફિસે થઈ શકે છે. દરેક કામને અમે કરી શકીએ એવો અમારી ટીમનો પ્રયત્ન છે. અમે ખૂબ કોશિશ કરીએ છીએ કે અમને 100 કામ સોંપવામાં આવે તો 100માંથી 100એ 100 અમારા હાથે થઈ જાય એવો પ્રયત્ન છે. ઘણી વખત 100માંથી 20 થાય, 100માંથી 30 થાય, 100માંથી 15 થાય, પણ અમારો પ્રયત્ન ખૂબ સારો છે. હવે હું તમને મારી ઓફિસ બતાવું છું. આ અમારી ઓફિસ છે. અત્યારે અમારા નેતા માનની મનોજભાઈ સોરઠિયા બેઠા છે. મનોજભાઈ સોરઠિયા અમારા આમ આદમી પાર્ટીના કરતા ધરતા છે. આ અમારા વિપુલભાઈ પોકિયા છે, આમ આદમી પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય છે વિસાવદરથી અને અમારા આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. જયસુખભાઈને આપણે બહાર મળ્યા. આ રૂમમાં આમ આદમી પાર્ટી વિસાવદર ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે. ડોક્ટર બાબા સાહેબ, પરમ પૂજ્ય ગાંધી બાપુ, સરદાર પટેલ સાહેબ અને ભગતસિંહ. આ મારી ચેમ્બરમાં પણ કેમેરો મૂકેલો છે અહીંયા, એની મજા છે. આ કેમેરો છે એટલે આખી ઓફિસ આ રીતે ટેબલ ઉપર શું ચાલે છે, લેપટોપની સ્ક્રીન ઉપર શું છે, બધું આપણે જોઈ શકીએ છીએ. પ્રિન્ટર છે, ફાઇલો બધી પડી છે, બધા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે, વાંચવાનું નોટિસ બોર્ડ છે. મારું કાંઈ અર્જન્ટ કામ હોય, કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર ચિપકાવી દેતા હોઈએ છીએ કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે, શું છે વગેરે. તો આ આખી ઓફિસ છે. આ ઓફિસનું પાટિયું તો એવું છે કે વિસાવદરના ધારાસભ્યની ઓફિસ, પણ વાસ્તવમાં આ મતદારોની ઓફિસ છે. મારી વારંવાર વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે. અહીં તમે રૂબરૂ આવશો તો 10 નવી વાતો જાણવા મળશે, 10 નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે, કંઈક કાગળ લખી આપશે, કંઈક અરજી કરી આપશે.